Hello મારા વહાલા વ્યુઅર્સ, કેમ છો? મજામાં ને? અમને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. હે તુનક તુનક તુન, તુનક તુનક તુન, તુનક તુનક તુન તા ના ના, તુનક તુનક તુન તા ના ના, લા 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 લા. એની માને આ ડોસીએ શેનો મુજરો ચાલુ કર્યો? અને આ ઓલી રીંકુડી ને કારીને બે હાર પહેરીને બેઠી છે લીંબુ ને મરસાના, અને ટીટી ફઈ વાળી લીંબુ ને મરસાનો હાર પહેરીને નાચે છે. મમ્મીને બોલાવવો જોશે, આ મુજરો શેનો ચાલુ કર્યો છે? લાવ મમ્મીને બોલાવી જઉં. મમ્મી, આમ પાછળ જુઓ તો, ઓલી ડોસીએ મુજરો ચાલુ કર્યો છે આ વાંધાની વણઝાર ભેગી કરીને, અને ભેગી ઓલી કારીને આપણે રિંકુબેનને ભેગા ફેરવી દીધા છે. અને આ બધાય કામ છે ને ઈ ઓલી કાગડી માસીના હે, રાણ કાગડી માસી નથી આવી અમેરિકાથી? હા એ.
હે ઘોઘી, ટીટી ફઈને શું થયું છે? તણખલો થયો હશે? આ આવી રીતે નાઈચા જ રાખે છે તી.
હું ઈ જ જોઉં છું, આ ઓલી રાણ કાગડી માસીએ કોણ જાણે હું પાઈ દીધું હે, કામ કરતા કાંટા લાગે હે ને આ નાચવામાં તો ટીટી ફઈ થાકતાય નથી. હે રાણ કાગડી માસી, આ હું આઈદરું હે બધું? આ જુઓ તો, લીંબુ ને મરચાના હાર પહેરાવી પહેરાવીને આ બધી વણઝાર તમે બેહાઈ રહી હે. એ કાંઈ નથી, આ તો હું હેને ટીટીને ટિપ્સ આપું છું કે ઈ હેને આજે બે ત્રણ દી આ લીંબુ ને મરચાનો હાર પહેરીને ફરશે ને તો એને હેને બે દીમાં ચોક્કસ મુરતિયાના માગા આવશે, આવશે ને આવશે.
એ ઈ તો બરાબર હે, હાલો ટીટી ફઈનું તો સમજ્યા, પણ આ રીંકુડીને કારીને કાં લીંબુ ને મરસાનો હાર પહેરાવ્યો છે?
ઈ બેની અત્યારથી પ્રેક્ટિસ ચાલુ કરી દીધી. બે જણીઓ નવરી હતી ને તો હાર પહેરાવીને બેહાર દીધી, એટલે એ આ હેને ટીટી ફઈમાંથી શીખે કે આગળ શું કરવું. એ રાણકાગડી માસી, આવી રીતે કોઈ દી મૂર્તિયા જોવા ન આવે લીંબુ ને મરચાના હાર પહેરાવે. આ હેને તમારે ટીટી ફઈની બાયોડેટા ક્યાંક આપવી પડે. જો રાણકાગડી માસી, તમને કહું છું, અત્યારે લીંબુ ને મરચાં કેવા મોંઘા છે. એક તો વરસાદ થયો, બધાય શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે, અને એમાંય તમે આ બધાય કિલો કિલો લીંબુના હાર પહેરાવીને બેઠા છો અને એમાં કિલો કિલો મરચાં નાખી દીધા છે હારમાં. હવે જો આવીને આવી ટિપ્સો તમે આપી છે ને તો તમે હે ને અમેરિકા વગર પ્લેને હે ને પહોંચી જાશો.
અરે ટીટી બેન, આ રાણકાગડી માસીમાં તો બે આટા ઓછા લાગે હે. માણા ઈ તો વિચારે કે આપણે શું કરવું, ઈ શું કીએ હે. આ કંઈ લીંબુ ને મરચાના હાર પહેરે કંઈ મૂર્તિઓ મળી જતો હોય તો આખી દુનિયા એમ જ કરે.
હાલો હવે આ મુજરો બહુ કર્યો અને આ બધાય હે ને લીંબુ ને મરચાં ઉતારીને હે ને ટીટી ફઈ તમે ને રાણકાગડી માસી બે શરબત બનાવીને પીવરાવો. આમ બે હાહુ રાંધી રાંધીને થાકી ગયું. મને તો શરબત બનાવતા આવડતોય નથી ને આટલા બધા લીંબુ શરબત થોડો બનાવાય.
એ બીજા લીંબુ પાછા વેચી આવજો બે જણિયું, તમે ને ટીટી માસી જાજો હું આ માર્કેટમાં વેચવા.
રાણકાગડી, તને શરબત બનાવતાય નથી આવડતો. હાલ હું તને છે ને શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈને એ કહું. જો પહેલાં આપણે છે ને ત્રણ કે ચાર ગ્લાસ પાણી લેસી. આપણે કેટલા જણા? પાંચ છીએ ને, એટલે છ ગ્લાસ પાણી લેસી. પછી એમાં એક ચમચો ખાંડ નાખસી. પછી એમાં આ બધા છે ને લીંબુ નીચવી નાખી દેસી. પછી એક ચમચી હિંગ નાખસી અને બે ચમચી ખાવાનો સોડા નાખસી. પછી બ્લેન્ડર મારીને ફેરવી દેસી, ઘુમેડ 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 બધું, એટલે શરબત થઈ ગયો રેડી. એમાં શું નવી વાત છે શરબત બનાવવામાં? એ મમ્મી, આની વાતો સાંભળીને મને તો એમ લાગે છે કે આપણે શરબત આનો બનાવેલો પીસીને તોય આપણે ઝાડા થઈ જશે. આને બે જણીઓને કહી કે તમે હેને છાનમુની સોફા ઉપર બેસી જાઓ, શરબત હેને હું એને બનાવીને પીવરાવી દઈશ. ટીટી ફઈ, તમારે શરબત નથી કરવો. રાણકાગડી માસી, તમારે શરબત નથી કરવો. અને હવે હે ને આવી કોઈ ટિપ્સ રાણકાગડી માસી તમે દેતા નહીં, અને લીંબુની ને મરચાંની તો ટિપ્સ ખાસ ન દેતા. આ બે વસ્તુ મારે ત્રણ મહિના હાલશે. હવે આ હે ને બધા હાર ફ્રીજમાં રાખી દઉં છું. અને તમે હે ને ડાન્સ કરી કરીને થાકી ગયા હશો ટીટી ફઈ, તમે હે ને સોફા ઉપર બેસી જાઓ, હું સરસ મજાનો લીંબુ શરબત હેને બનાવીને આપું છું તમને.